નમસ્કાર મિત્રો, આજે તારીખ ત્રણ સપ્ટેમ્બર અને બે હજાર પચીસની બુધવારના રાજકોટ માર્કેટના બજાર ભાવ. ડેલી રાજકોટ માર્કેટના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળ બેલમાં પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે વીડિયો અપલોડ કરીએ તો અથવા ભાઈની માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. કપાસ ચૌદસો ને ચાળીસ રૂપિયાથી સોળસો ને પાંચ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ને વીસ રૂપિયાથી પાંચસો ને ચાળીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ને પચીસ રૂપિયાથી પાંચસો ને એંસી રૂપિયા, જુવાર સફેદ પાંચસો રૂપિયાથી આઠસો ને વીસ રૂપિયા, બાજરી ચારસો એક રૂપિયાથી ચારસો ને પાંસઠ રૂપિયા, તુવેર એક હજાર રૂપિયાથી તેરસો ને પાંચ રૂપિયા, ચણા પીળા નવસો ને પચાસ રૂપિયાથી અગિયારસો ને પચીસ રૂપિયા, ચણા સફેદ અગિયારસો ને પચાસ રૂપિયાથી એકવીસો ને પાંસઠ રૂપિયા, અડદ અગિયારસો ને સિત્તેર રૂપિયાથી સોળસો ને પંદર રૂપિયા, મગ તેરસો ને પચાસ રૂપિયાથી સોળસો ને પંચોતેર રૂપિયા, વાળ દેશી પાંચસો રૂપિયાથી અગિયારસો ને પંચાણું રૂપિયા, ચોળી આઠસો ને એકાવન રૂપિયાથી તેરસો રૂપિયા, વટાણા અગિયારસો ને પચાસ રૂપિયાથી ત્રેવીસો ને એંસી રૂપિયા, મગફળી જાડી અગિયારસો ને પચાસ રૂપિયાથી અગિયારસો ને પચાસ રૂપિયા, મગફળી ઝીણી સાતસો ને દસ રૂપિયાથી એક હજાર પિસ્તાળીસ રૂપિયા, તલી પંદરસો રૂપિયાથી ઓગણીસો ને સાઠ રૂપિયા, એરંડા બારસો ને ત્રીસ રૂપિયાથી તેરસો રૂપિયા, અજમો એક હજાર રૂપિયાથી અઢારસો ને પાંત્રીસ રૂપિયા, સોયાબીન સાતસો ને સિત્તેર રૂપિયાથી આઠસો ને પંચાવન રૂપિયા, સિંગફાડા નવસો ને પચાસ રૂપિયાથી તેરસો ને પાંચ રૂપિયા, તલકાળા બે હજાર નવસો રૂપિયાથી ચાર હજાર બસો રૂપિયા, લસણ છસો ને વીસ રૂપિયાથી નવસો ને સિત્તેર રૂપિયા, ધાણા બારસો રૂપિયાથી ચૌદસો ને પચીસ રૂપિયા, ધાણી બારસો રૂપિયાથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, વરિયાળી એક હજાર એકોતેર રૂપિયાથી ચૌદસો નેવું રૂપિયા, જીરું બત્રીસો ને સિત્તેર રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને પંદર રૂપિયા, રાઈ ચૌદસો ને એકાવન રૂપિયાથી સોળસો ને પંદર રૂપિયા, મેથી આઠસો ને વીસ રૂપિયાથી તેરસો ને વીસ રૂપિયા, રાયડો અગિયારસો રૂપિયાથી બારસો ને પંચાવન રૂપિયા, રજકાનું બી પાંચ હજાર સો રૂપિયાથી સાત હજાર સાતસો રૂપિયા.